Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રેલવે તંત્રની યુધ્ધના ધોરણે કામગીરીને કારણે અમદાવાદથી ખોરવાયેલો ટ્રેન વ્યવહાર વહેલી સવારથી પૂર્વવત થયો. સમાન નાગરિક કાયદાના રાજ્યમાં અમલ અંતર્ગત વિવિધ જિલ્લાઓમાં તબક્કાવાર યુસીસીની બેઠકોનો દોર. પોરબંદર મહાનગરપાલિકાના પહેલા બજેટમાં નાગરિકોને વિવિધ સુવિધાઓની જોગવાઈ કરાઈ. આજથી રાજ્યભરમાં તાપમાનનો પારો નીચો જવાની હવામાન વિભાગની આગાહી. અને અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે આઈપીએલની મેચ રમાશે. સમાચાર વિગતવાર. અમદાવાદ રેલવે સ્ટેશન ઉપરથી ગઈકાલથી ખોરવાયેલો રેલવે વ્યવહાર પૂર્વવત થઈ ગયો છે. વટવા પાસે એક ક્રેન પડવાના કારણે 55 જેટલી ટ્રેનોની અવરજવર પર અસર થઈ હતી, જેમાંથી કેટલીક ટ્રેનો રદ કરાઈ હતી, જ્યારે કેટલીક આંશિક રીતે રદ કરાઈ હતી અને કેટલીક ટ્રેનોને ટૂંકાવાઈ હતી. જોકે રેલવે તંત્ર દ્વારા ગઈકાલથી આખી રાત અને વહેલી સવાર સુધી કામગીરી કરાતા વ્યવહાર પૂર્વવત થયો હોવાની માહિતી અમદાવાદ મંડળના રેલવેના પ્રવક્તા પ્રદીપ શર્માએ આપી હતી.
नहीं, जो ट्रेन की जो ट्रैफिक जो अफेक्ट हुआ था उसका पूरा काम अभी कंप्लीट हो गया है। ट्रैक को फिट दे दिया है, ओएचई को भी फिट दे दिया है 4:45 को। अभी पहली गुड्स ट्रेन यहाँ से रवाना हुई थी 5:45 बजे। उसके बाद फर्स्ट पैसेंजर ट्रेन जो गोरखपुर अमदावाद गाड़ी, वो गाड़ी रवाना हुई। उसके बाद में लोक शक्ति ट्रेन रवाना हुई है। अभी ट्रेनों का सिलसिला चालू हो गया है। अभी कोई इश्यू नहीं है। अभी सामान्य हो गया। अभी ट्रैक खुल गया है, ट्रैक को ओके दे दिया है। अभी जो भी गाड़ी अभी आएगी वो डाउन लाइन से गाड़ी जाएगी।
સમાન નાગરિક સંહિતા સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓના મંતવ્યો મેળવવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મોરબી કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાન સિવિલ કોડ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્ય શ્રી સીએલ મીણા અને કમિટીના સિનિયર એડવોકેટ શ્રી આરસી કોડેકરે ઉપસ્થિત પ્રતિનિધિઓના મંતવ્યો જાણી જરૂરી ચર્ચાઓ કરી હતી. આ બેઠકમાં મોરબીના પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, બાળકો સહિત મહિલાના અધિકારો, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારો, નાણાકીય સહાય તેમજ વારસાના અધિકારોનું રક્ષણ જેવા વિષયો પર યુસીસી સમિતિ સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા હતા. યુસીસી સમિતિના સભ્યો દ્વારા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાત અંગે અભિપ્રાયો મેળવાયા હતા. સમિતિના સભ્યોએ વિવિધ રાજકીય, સામાજિક, ધાર્મિક અને સમાજના વિવિધ વર્ગના પ્રતિનિધિઓ સાથે બેઠકમાં યુસીસી વિશે વિગતવાર સમજણ આપી હતી.
જામનગર અને સુરેન્દ્રનગર ખાતે યોજાયેલી બેઠકમાં પણ સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાત અંગે સમિતિના સભ્યો દ્વારા અભિપ્રાયો મેળવાયા હતા. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં પહેલાની પાલિકા કરતા આ વખતે મહાનગરપાલિકાનું બજેટ 4 ગણું રજૂ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા 869 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરાયું છે, જેમાં પોરબંદરમાં ટાઉનહોલ અને મોડર્ન લાઇબ્રેરી તેમજ છાયાથી રતનપર ચોકડી સુધી આઇકોનિક રોડ, રતનપર બીચ બનાવવામાં આવશે. તો બીજી તરફ પોરબંદરની ચોપાટી સર્કલ ફુવારા, નરસંગ ટેકરી બ્રિજ સહિત અપગ્રેડેશન તેમજ બ્યુટીફિકેશન કરવામાં આવશે.
મહાનગરપાલિકાની સભા દ્વારા આ બજેટ મંજૂર કરવામાં આવેલું છે. કુલ ઉપજ 869 કરોડની ઉપજવાળું, 867 કરોડના ખર્ચની વિગતવાળું આ બજેટ, એમાં જે પૂરક રકમ છે 1,82,43,533, એટલે પૂરકવાળું બજેટ હું રજૂ કરેલું છે. આ જે બજેટ છે એમાં મુખ્ય જોગવાઈઓ છે, એમાં શહેરમાં આઇકોનિક રસ્તો બનાવ્યો, જે કમલાબાગથી લઈને છાયા ચોકથી રતનપુર ચોકડી સુધીનો એક સારો ટાઉન હોલ બનાવવો.
રાજ્યભરમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. દરમિયાન અમદાવાદમાં મહત્તમ તાપમાન 40 અને ગાંધીનગરમાં 39 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું. ઉપરાંત રાજ્યના દરિયાઈ વિસ્તારને અડીને આવેલા જિલ્લાઓમાં આગામી 2 દિવસ ઉકળાટ તેમજ બફારાની સ્થિતિ જોવા મળશે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની 30 તારીખે આકાશવાણી પર પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસે સૂચનો મંગાવ્યા છે. આ માસિક રેડિયો કાર્યક્રમનો 120મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800117800 પર તેમના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. તેઓ narendra modi એપ અથવા my GOV open forum દ્વારા પણ પોતાના સૂચનો ઓનલાઈન મોકલી શકે છે. આગામી કડી માટેના સૂચનો આ મહિનાની 28 તારીખ સુધી સ્વીકારવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આહવા ડાંગ દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા યુથ પાર્લામેન્ટનું આયોજન આવતીકાલે સવારે 9 વાગે સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર, માલેગાંવ ખાતે કરાશે. સ્પર્ધકોએ આપેલ વિષય પર 5 મિનિટ વક્તવ્ય આપવાનું રહેશે. તેવી જ રીતે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે 27 માર્ચના રોજ સવારના 11 વાગે જિલ્લા તાલીમ કેન્દ્ર, પોલીસ હેડક્વાર્ટર્સ, ગોધરા જિલ્લા કક્ષાની યુથ પાર્લામેન્ટ યોજાશે. ઉલ્લેખનીય છે કે ભાગ લેનાર સ્પર્ધકે ભારતીય બંધારણના 75 ગૌરવશાળી વર્ષ, વિકસિત ભારત 2047, વન નેશન વન ઇલેક્શન, વિકસિત ભારત માટે માર્ગ મોકળો જેવા વિષયો પર 5 મિનિટ વક્તવ્ય આપવાનું રહેશે. આ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોમાંથી સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા જાહેર થનારને 21,000, દ્વિતીયને 15,000, ત્રીજા નંબરને 10,000 રૂપિયા અને અન્ય વિજેતા સ્પર્ધકોને 5,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારાથી 7 કિલોમીટરના અંતરે આવેલા ચીખલવાવ ગામનો સંપૂર્ણ વહીવટ ગામની મહિલાઓના હાથમાં છે. છેલ્લા 4 વર્ષથી મહિલાઓ ગામના વિકાસ માટેની દરેક કામગીરી બખૂબી નિભાવી રહ્યા છે. વિશેષ વાત તો એ છે કે ગામના સરપંચ સાથે ગામના તલાટી પણ એક મહિલા જ છે, જેના પગલે વહીવટી બાબતોમાં સરળતા રહેતા ગામના પાયાના દરેક કાર્યથી લઈ વિકાસના અન્ય કાર્યો પ્રગતિશીલ બન્યા છે.
મહિલા સમરસ હોવાના કારણે મહિલાઓના જે કંઈ પ્રશ્નો છે તે ખૂબ સારી રીતે અમે સ્થળ પર એનો નિકાલ કરી શકીએ છીએ. જે કંઈ વિધવા બહેનો છે એમને અમે ટોપ પ્રાયોરિટી આપી છે. દરેક કંઈ પણ પ્રશ્ન હોય એ લોકો ઘરે ઘરે જઈને, ગ્રામ પંચાયત હોય, આંગણવાડી હોય કે સ્કૂલ હોય, અને અત્યારે જે આવાસો જેનો સર્વે ચાલે છે એમાં એ લોકો રોજ મારી સાથે આવે છે. સરપંચશ્રી પણ જોડે હોય છે. કોઈ પણ પ્રશ્ન થાય તો એમાં મને સપોર્ટ કરે છે, એવો મને મદદરૂપ થાય છે.
આઈપીએલ ક્રિકેટની 18મી આવૃત્તિ હાલ ચાલી રહી છે. આઈપીએલના ફ્લેગથી લઈ ખેલાડીઓના યુનિફોર્મ સુરતમાં તૈયાર થયા છે. સુરતના પાંડેસરામાં રિસાયકલ કરીને બનાવતી આ વસ્તુઓ અંગે માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ લોપા દરબાર.
ક્રિકેટનો મહાકુંભ આઈપીએલ શરૂ થઈ ગયો છે. સુરતમાં ખેલાડીઓના જ્યુરિક મટીરીયલમાંથી જર્સી અને ટ્રેક પેન્ટ તૈયાર કરવામાં આવે છે, જે પોલિસ્ટર કાપડ હોય છે. આ સાથે જ વેસ્ટ મટીરીયલમાંથી આઈપીએલના ફ્લેગ તૈયાર કરવામાં આવે છે. પ્લાસ્ટિકને રિસાયકલ કરીને આઈપીએલના વિવિધ ફ્લેગ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને આઈપીએલની સિઝનમાં સુરતના ટેક્સટાઇલના વેપારીઓને 75 કરોડ કરતાનો વધુનો હાલમાં વેપાર થયો છે.
અમદાવાદના narendra modi સ્ટેડિયમમાં આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ સામે તેના આઈપીએલ અભિયાનનો પ્રારંભ થશે. ગુજરાત ટાઇટન્સે 2022થી આઈપીએલમાં રમવાનો પ્રારંભ કર્યો હતો અને પ્રથમ સિઝનમાં હાર્દિક પંડ્યાની આગેવાનીમાં ટીમ ચેમ્પિયન બની હતી. પંજાબ કિંગ્સ માટે આ સિઝનથી કેપ્ટન બનેલા શ્રેયસ અય્યરની આગેવાનીમાં ગઈ સિઝનમાં કોલકાતા નાઇટ રાઇડર્સ ચેમ્પિયન બન્યું હતું. દિલ્હી કેપિટલ્સે ગઈકાલે રાત્રે વિશાખાપટ્ટનમના વાયએસ રાજશેખર રેડ્ડી ક્રિકેટ સ્ટેડિયમમાં છેલ્લી ઓવરની રોમાંચક મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સને એક વિકેટથી હરાવ્યું હતું. લખનૌ સુપર જાયન્ટ્સ દ્વારા નિર્ધારિત 210 રનના લક્ષ્યાંકનો પીછો કરતા દિલ્હી કેપિટલ્સે 19.3 ઓવરમાં 9 વિકેટે 211 રન બનાવી જીત પ્રાપ્ત કરી હતી.
મેચ ભારતીય સમય અનુસાર સાંજે 7:30 વાગે રમાશે. મુંબઈ ઇન્ડિયન્સની ટીમનું જામનગર એરપોર્ટ ખાતે આગમન થયું છે. ટીમના ખેલાડી રોહિત શર્મા, હાર્દિક પંડ્યા સહિતના સ્ટાર ખેલાડીઓ જામનગર આવી પહોંચ્યા છે. મુંબઈ ઇન્ડિયન્સની ટીમના તમામ ખેલાડીઓ જામનગર આવી પહોંચતા એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રેલવે તંત્રની યુદ્ધના ધોરણે કામગીરીને કારણે અમદાવાદથી ખોરવાયેલો ટ્રેન વ્યવહાર વહેલી સવારથી પૂર્વવત થયો. સમાન નાગરિક કાયદાના રાજ્યમાં અમલ અંતર્ગત વિવિધ જિલ્લાઓમાં તબક્કાવાર યુસીસી બેઠકોનો દોર. આજથી રાજ્યભરમાં તાપમાનનો પારો નીચો જવાની હવામાન વિભાગની આગાહી અને અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે આઈપીએલની મેચ રમાશે. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.